કોબીજ ફ્લાવર રીંગણા આદુ લસણ ટામેટા કોથમીર મરચાં લીંબુ લસણ સહિતના શાકભાજી મોંઘા થયા છે તો રીંગણાનો ભાવ પહેલાં વીસથી ત્રીસ રૂપિયા પ્રતિ કિલો હતો જે વધીને સિત્તેરથી એંશી રૂપિયા થયો છે તો ટામેટા વીસ રૂપિયાથી વધીને ચાલીસ રૂપિયા પ્રતિ કિલો થયા છે લીલા મરચાં પણ ત્રીસ રૂપિયા કિલોથી વધીને સાહીઠથી સિત્તેર રૂપિયા થયા છે તો લસણ સો રૂપિયાથી વધીને ત્રણસો રૂપિયા કિલો થયો છે કોથમીર એકસો પચાસ રૂપિયે પ્રતિ કિલોથી વધીને રૂપિયા ત્રણસો રૂપિયે પહોંચી ગઈ છે આમ શાકભાજીના ભાવ આસમાને પહોંચતા જ ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે તમારું નામ વિગત અને શાકભાજીનું શું જીતેન્દ્ર ઈશરાણી માર્કેટિંગ યાર્ડ ધોરાજી આજે માર્કેટિંગ યાર્ડની અંદર શાકભાજીની આવક ઘટી ગઈ છે કારણ કે વરસાદ બહુ પુષ્કળ પડ્યો છે આજે માલ જે ખેતરમાં ઊભો હતો એ પણ ખરાબ થઈ ગયો છે જેના હિસાબે આવક ઘટી ગઈ છે અને શાકભાજી ખૂબ જ મોંઘુ થઈ ગયું છે અને શાકભાજી જે કંઈ આવે છે એ પાણી ખાધેલું આવે છે જે થળાવાળા શાકભાજી લઈ જાય છે એ લોકો પાસે પણ શાકભાજી રહેતું નથી પચાસ ટકા ઉપર શાકભાજી બગડી જાય છે બગડી જવાના હિસાબે અત્યારે ભાવ આસમાને ચડી ગયા છે બધી શાકભાજીના ભાવ અત્યારે કોબી જે સસ્તું હતું અત્યારે કોબી પણ મોંઘું થઈ ગયું છે રીંગણા મોંઘા થઈ ગયા છે મરચા મોંઘા થઈ જાય રીંગણા અત્યારે સાઈઠ સિત્તેર એસી રૂપિયા સુધીના કિલો હોલસેલમાં જાય છે પછી ટમેટા પાંત્રીસ ચાલીસ ત્રીસથી થી ચાલીસ રૂપિયા હોલસેલમાં છે પછી મરચાં છે એ પણ સાઠ સિત્તેર રૂપિયા હોલસેલમાં થઈ ગયા છે જે ત્રીસ ચાલીસ રૂપિયા બે દિવસ પહેલા પચીસ ત્રીસ રૂપિયા હતા નાતા આજે વધીને સાઠ સિત્તેર રૂપિયા સુધી મરચા પહોંચી ગયા છે લસણની વાત કરીએ તો સૂકું લસણ દિવસે દિવસે ભાવ વધતા જ જાય છે અત્યારે ત્રણસો ઉપરનું કિલો લસણ જાય છે પછી કોથમરીની વાત કરીએ તો કોથમરી પણ અત્યારે ત્રણસો રૂપિયાની આસપાસ કિલો છે

કે રોજ બરોજ ના શાકભાજી જોતા હોય એના ભાવ આસમાને પહોંચી ગયા રીંગણા બટેટા ટમેટા મરચાં કોબીજ લીંબુ ગુવાર એ બધાનો ભાવ વધી ગયો છે એને જો જોઈએ ને તો ટમેટા સાઠ રૂપિયા ના કિલો હોય એકસો ને વીસ રૂપિયા ગયા રીંગણા પચાસ રૂપિયા ને અઢીસો થઈ ગયા તો ભાવ વધી જાય અને શાકભાજી નો ભાવ થઈ જાય તો ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ જાય લસણ ડુંગળી એ પણ ચોસાની સિઝનમાં ભાવ વધી જાય છે તો આ ભાવ વધી જાય એના કારણે ગૃહિણીઓના બજેટ ખોરવાઈ જાય છે નામ લેવાતું નથી કઠોળના ભાવ બાળકોને શું ખવડાવીએ બાળક ને આરોગ્ય માં એમ કે છે કે લીલા શાકભાજી ખવડાવો પણ શું કરીએ ક્યાં જઈએ સ્ત્રીઓ શું કરે કારણ કે ટમેટા રીંગણા મરચા ગુવાર અને જે બટેટા ભાવ આસમાને ગઈ તો બને શું ખવડાવીએ ક્યાં કેવા ભાવ થયા છે અત્યારે રીંગણા ને 100 ના કિલો મરચા પણ 100 ના કિલો ટમેટા પણ 100 140 ને 100 ના આલે ગાળે છે આસમાને પહોંચી ગયા ઘર ચલાવ કેવું મુશ્કેલ અરે ખૂબ જ મુશ્કેલ છે કે કારણ કે ઘરની અંદર પરિસ્થિતિ કે કમાવાવાળા એક હોય અને આપણે શાકભાજીને એના કિંમત બહુ જ વધી ગઈ છે એના લીધે ઘરની અંદર ખૂબ જ પરેશાન થઈ છે બધા બજેટ કેવું બજેટ છે એ સામાન્ય કર્યો સામાન્ય માણસ લઈ શકે બાળકોને ખવડાવી શકે આપણે એમ કહીએ છીએ કે આપણા બાળકોની અંદર કુપોષણની સમસ્યા દૂર થાય અનેક પ્રશ્નોથી આપણે મોંઘવારી છે એ ફળો લઈ રહી છે